શું કહેશો, કેમ સીલ મારવામાં આવી છે?
સીલ વેરાની કંઈક બાબત હતી એટલે વીએમસીના અધિકારી આવ્યા હતા અને એમને અગિયાર વાગ્યા આસપાસ અ, સીલ માર્યું છે.
શું કારણ છે?
બસ, કારણ તો એ ઉપલા અધિકારીઓને એમને જણાયેલું છે. અમને તો જે કહેવામાં આવ્યું કે તમે ખાલી કરો આ કેબિન, એટલે પછી અમે ટેબલ લઈને અહીંયા અત્યારે બહાર બેસી અને એસટી પરિવહન તંત્ર બી ખોરવાય નહીં અને મુસાફરોને બી તકલીફ ના પડે, કારણ કે પૂછપરછ માટે આવતા હોય અને એમને આટલી કાળઝાળ ગરમીમાં જો યોગ્ય સમય ના મળે તો એમને વધારે વેઇટ કરવો પડે. એટલે પછી અહીંયા બહાર ટેબલ લગાવીને અમે અમારી કામગીરી નિભાવી રહ્યા છીએ.
શું લાગે છે, જે વેરો ભરવાનો આવે છે એ કોના પર આવે છે? એસટી, જીએસઈડીસી કે
એ બાબતે મને એક્ઝેક્ટલી કંઈ ખ્યાલ નથી.
હમ
અ, આ બધું કંઈક
વેરાની બાબત છે.
હા, વેરાની વીએમસી અને એની લગતી કોઈ બાબત છે, એટલે એક્ઝેક્ટ બાબત વિશે મને પાકો કંઈ ખ્યાલ નથી, પણ હાલ અત્યારે અમે આ રીતે બહાર બેસીને અમે અમારી કામગીરી જે છે એ નિભાવી રહ્યા છીએ.
શું નામ આપનું?
જાનકી ઝા.